પુષ્ટિ સંહિતા ભાગ બીજો, પાના નંબર એકસો ને બેતાલીસ. એમાં રાજકોટમાં જે મંડપ થયો એમાં સામૈયાનું વર્ણન તો ત્રણ પાના છે, પણ આપણે એમાંથી એક જ પાનું એકસો ને બેતાલીસ પાનાનું જોઈશું, જેમાં સામૈયા સ્થળેથી તેલ તિલક કરીને હવે સામૈયું જાય છે મંડપ, મહામંડપ સ્થળ પર. એનું જ આપણે વર્ણન લઈએ કે હવે આ ઠાકોરજી અને ભગવદીઓ સામૈયા સ્થળેથી નીકળી ગયા છે અને હવે જાય છે મંડપ સ્થળ પર. પાંચા બાબાએ કહ્યું, કશળદાસ, પ્રભુજી પોતાના સેવકોને સ્નેહથી રસબસ થતા નિરખીને મંદ મંદ મુસ્કરાઈ રહ્યા છે અને અલૌકિક રસ આપની કૃપાથી રેલાઈ રહ્યો છે. રાજા વિભાજી સર્વને તેલૈયા તિલક કરીને કુમકુમ માલા પહેરાવીને કૃતાર્થ થયો અને હરજી સુરજભાઈએ સર્વને મીઠા જળપાન કરાવ્યા, જે પિતા સર્વના હૈડા શીતળ થયા. પૃથુરાજે સર્વને સુગંધી અત્તર લગાવતા તેની મહેક ચો તરફ ફેલાઈ ગઈ. અમરશી શેઠે સર્વને પુષ્પથી વધાવ્યા. વિવિધ પ્રકારે સર્વનું સમાધાન કરીને સામૈયું શહેર તરફ ચાલ્યું. સામૈયું ચાલવાની તૈયારી થતાં સર્વ પોતપોતાના સાજ સાથે તૈયાર થઈ ગયા. વાજા વાજે બેઉ રંગ વિવિધ ભાતના વાજિંત્રો વાગવા લાગ્યા છે. ઢોલ દડામાની ગડગડાટીઓથી ઘન ગરજવા લાગ્યું. ઝાંઝ મૃદુંગને પખવાજ સુરીલા તાલ સાથે કીર્તનિયા સમાજ નાચતા કૂદતા પ્રભુજીનો સુજશ બોલાવા લાગ્યા. સામૈયાની આગળ સર્વ રાજના કર્મચારી વર્ગ, એટલે હવે રાજા છે તો રાજાના પણ કર્મચારી વર્ગ હોય ને, તથા ફોજના માણસો જામગરી ઝબકાવતા બંદૂકના ધૂમ અવાજો કરીને પ્રભુજીનું બહુમાન કરતા આગળ ચાલી રહ્યા છે. રાજા છે, બંદૂક તો હોય ને, હમણાંના જ રાજા છે એટલે બંદૂક તો હોય, એટલે બંદૂકોના અવાજ કરી કરીને, ગગનભેદી અવાજ કરી કરીને આગળ ચાલી રહ્યા છે ફોજના માણસો, રાજાના ફોજના માણસો. નટવા સંગીત ગતે નાચતા અવનવા ખેલ કરે છે. નેજા નવી ભાતના નવરંગી ફરકી રહ્યા છે. વૈષ્ણવો કીર્તનિયા સમાજ કીર્તન કરતો તેની પાછળ ચાલ્યો આવે છે. હરજી સૂરજ આજે અનેક ભાતીના રંગારંગમાં છે. અલબેલો વાલો અતિ સુખ દે છે એ પદ ગૌરાવી રહ્યો છે હરજી સૂરજ એ રાજકોટના. સર્વ આનંદ વિભોર કરતો મૂળજી ભીમજી, સર્વને આનંદ કરાવતા મૂળજી ભીમજી પખવાજના તાલ સાથે કૂદી રહ્યા છે. કેસર ભીના વર્ણવાળા સર્વ દિસી રહ્યા છે, જાણે કેસરિયા રંગે આજે પોતાની માજા મૂકીને રંગારંગમાં ભળી ગયો હોય એવું વાતાવરણ સામૈયામાં દેખાઈ રહ્યું છે.
સોરઠિયાનો સાહેબો આજે હાલા ઝાલા પરજિયા ગોહિલવાડ ગુજરાત અને સોરઠિયાના રંગમાં અને સંગમાં શોભતા નિજજનને નેહ જણાવતા ખુલ્લા ચરણારવિંદથી, ઠાકુરજી ખુલ્લા ચરણારવિંદથી પુષ્પના પગર ઉપર ધીરે ધીરે પધારી રહ્યા છે. એટલે પુષ્પની ચાદર બિછાવી દીધી હોય અને ઠાકોરજી ધીરે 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 ચાલી રહ્યા છે. કોટી મન્મથ લાવણ્ય સ્વરૂપ દિસી રહ્યું છે અને મસ્તક ઉપર કેસરી પાગ તથા લીલી અતલસનો જામો ધારણ કર્યો છે. અવનવા આભૂષણોથી વલ્લભ રાજકુમાર શોભી રહ્યા છે. કોટી ચંદ્રમાની કાંતિ સમાન મંદ મંદ મુસ્કુરાઈ રહ્યા છે. દર્શનાર્થીઓ દર્શન સુખ લેતા લેતા પોતાના મનમાં અત્યંત પ્રસન્ન થતા શીતળતાનો અનુભવ કરે છે. રાજા ખીમાજી તથા ભાણ જેઠવા છડીદાર બની રાજનો જે જયકાર કરતા આગળ ચાલી રહ્યા છે. એટલે કે કોણ છડીદાર બન્યા છે? બંને રાજાઓ. રાજા વિભાજી ચમ્મર જોડે છે અને રાજા જામજસાજી હાથમાં છત્ર લઈને મસ્તક ઉપર ધારણ કર ધરતા ધરતા પાછળ ચાલે છે. એટલે કે ઠાકોરજીને મસ્તક ઉપર ધર્યું છે. ઘણા રાજસી લોકો પ્રભુજીનો જય જયકાર હાથમાં છ જય જયકાર કરતા કરતા જય હો જય હોના મંગળનાદ કરતા મલકાય છે. કોઈ હર્ષાવેશમાં આવીને નાચતા કૂદતા શ્રી ચરણમાં વારંવાર નમતા ઝૂકી રહ્યા છે. એટલે જેવા ઠાકોરજી સન્મુખ દ્રષ્ટિ દર્શન કરતા હશે અને પાછા ગદગદ થઈને ઝૂકી જતા હશે, તો કોઈ છકિયલ થઈને અપાર છંદ લલકારે છે અને વલ્લભી જનના વૃંદ હરખસતું હરખસું મળીને હીચ લેતા ચાલે છે. એટલે કે હરખાઈ હરખાઈને હીચ લેતા લેતા ચાલે છે. શિર ઉપર કળશ ધારણ કરતી માનુની ધવલ મંગલ ગાતી મનમાં અતિ મોદ ધરતી મલકાતી ગજ ગવની ચાલે પાછળ ચાલી રહી છે. તો કોઈ ધસી મસીને આગળ આવી રહી છે. ગંગાબાઈ, ભાગ્યવતી, કરમેતીબાઈ રાજસીપણાનું માન મર્યાદા છોડી ગાઈ રહ્યા છે અને ગવરાવે છે. જીરે વલ્લભાણ પધાર્યું મારે આંગણે ને જેની સમતોલ ન આવે કોઈ, અતિ રંગની રેલ નારી વૃંદમાં રેલાઈ રહી છે. સામયુ શહેરમાં પ્રવેશ કરતા સમગ્ર શહેરની શોભા અપૂર્વ દિસી રહી છે. રસ્તા ગલીઓમાં તો કોઈ ગોખ અટારી ઉપર ચડીને પ્રભુજીના દર્શન કરતા આનંદમગ્ન બની સર્વજન પુષ્પની વૃષ્ટિ કરી રહ્યા છે. સ્થાન સ્થાન ઉપર શીતળ સાકરિયા જળ સર્વને લેવરાવી રહ્યા છે. પુષ્પથી રસ્તાઓ ભરાઈ જતા તેની મહેક સર્વત્ર ફેલી રહી છે. પાચા બાબાએ કહ્યું, કશોદાસ, સોરઠની ભૂમિ સોહાગવંતી બની.
આજે રસબસ રંગથી તરબોળ થઈ ગઈ છે. વલ્લભરાજ અને વલ્લભીજનની પાવન ચરણ રેણુના સ્પર્શ પ્રતાપથી અધિક પુલકિત બની જતા પવિત્ર થઈને સનાથ બની ગઈ છે. આ રીતે ભવ્ય વૈભવ અને મોટા ઠાઠ માઠ સાથે એ સામયું રાજમહેલના પટાંગણમાં ભવ્ય મહામંડપમાં પહોંચ્યું. આ તો આપણે એક જ પાનું વાંચ્યું છે મારવાલા, હજી આગળ બે પાના છે. જે ઓલા સામૈયા સ્થળે પહોંચ્યા ઈ એ તો આપણે બહુ આનંદ આપણે લેવો હોય તો એકસો ચાલીસ પાના નંબર પરથી પુષ્ટિ સંહિતામાંથી જાણવા મળે, પુષ્ટિ સંહિતા ભાગ બે. નાની વાતમાં તો આપણે કેટલુંક લઈએ, અત્યારે આટલું જ બોલીને મારી નાની વાતને વિરામ આપું છું. બોલો શ્રી ગોપાલ લાલ કી જય.